તો ગુજરાત પોલીસના હંમેશા બે પાસાઓ રહેલા છે. ગુજરાત પોલીસમાં ઘણા એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ છે જેને કારણે ગુજરાત આજે સલામત છે. જો કે બીજી બાજુ ઘણા એવા કર્મચારીઓ છે જેને કારણે ઈમાનદાર પોલીસવાળાઓને છાંટા ઉડે છે. જો કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસ ઘણી ચર્ચામાં છે અને ફરી એકવાર અમદાવાદમાં એક પોલીસ વહીવટદાર કરોડોની મિલકત ધરાવતો હોવાનો આક્ષેપ સાથે એસીબીમાં અરજી નોંધાઈ છે. શું છે આ અરજી, કેમ આ અરજી દાખલ કરાઈ, જુઓ અમારા સમગ્ર અહેવાલમાં.
ગુજરાત પોલીસ છેલ્લા કેટલાય સમયથી ઘણી ચર્ચામાં જોવા મળી રહી છે. જૂનાગઢ તોડકાંડ, તરલ ભટ્ટના કાંડની હજુ શાહી પણ નથી સુકાઈ ત્યાં જ અમદાવાદના એક પોલીસ મથકના વહીવટદારની સામે એસીબીમાં અરજી દાખલ કરાઈ છે. દિગ્વિજયસિંહ રાઠવા નામના ફરિયાદીએ ઘનશ્યામસિંહ વિરુદ્ધ એસીબીમાં બેનામી સંપત્તિ ધરાવે છે તેવા આક્ષેપ સાથે અરજી દાખલ કરી છે. ઘનશ્યામસિંહ ahmedabad શહેર ટ્રાફિક પોલીસ કર્મી તરીકે ફરજ બજાવે છે. દિગ્વિજયસિંહે દાખલ કરેલ અરજીમાં આક્ષેપ કર્યો છે કે ઘનશ્યામસિંહ પાસે આવક કરતાં વધુ પ્રમાણમાં મિલકતો આવેલી છે. ત્યારે આવો જોઈએ ફરિયાદી દિગ્વિજયસિંહ શું કહી રહ્યા છે.
દિગ્વિજયસિંહ કનકસિંહ જેઠવા. ઘનશ્યામસિંહ દિલાવરસિંહ ચાવડા સામે અમે અરજી કરવામાં આવેલી. તેમણે અમારા જોડે 2 વર્ષ પહેલાં સ્કેમ કરેલો. એમણે અમારા પાસેથી સળિયાનો માલ ઉપાડ્યો હતો, પણ એમાં એમણે 10% પેમેન્ટ કર્યું હતું અને 90% પેમેન્ટ પછી દેવાની વાત કરી હતી. પણ અત્યાર સુધી અમારા પાસેથી પેમેન્ટ 10% જ કર્યું હતું. એના પછી અમને 90% પેમેન્ટ દેવાની ના પાડી દીધી. 2 વર્ષ પહેલાં અમે પેમેન્ટ માંગતા હતા, પણ એ લોકો દેતા નહોતા અને અમે પેમેન્ટ માંગવાનું બહુ વાર ટ્રાય કર્યું, પણ આજ સુધી એમણે થોડું બી પેમેન્ટ નહીં દીધું. પહેલી વાર જ અમારી ફરિયાદ છે. એ ઘનશ્યામસિંહ દિલાવરસિંહ ચાવડા રામોલ પોલીસ સ્ટેશનમાં આઈ ડિવિઝનમાં કોન્સ્ટેબલ છે ટ્રાફિકમાં. એ વ્યક્તિ એમ કહેવા માંગે છે કે તમે 50 લાખ રૂપિયા અમારા પાસેથી લઈ લો, બાકી અમે તમને કોઈ પેમેન્ટ નહીં આપીએ. મહિના પહેલાં કોઈ પગલાં લેવામાં નહીં આવ્યા. મહિનો થઈ ગયો, પણ આજ સુધી સામેથી ફોન કે કંઈ આવ્યું નથી.
ફરિયાદીના પુત્ર દ્વારા વહીવટદાર પોલીસકર્મી પર અનેક આરોપો લગાવવામાં આવ્યા છે, જેમાં એવા પણ આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે આ વહીવટદાર ઘનશ્યામસિંહ અન્ય એક શખ્સના નામની ભાગીદારી બનાવી કન્સ્ટ્રક્શન વપરાતા સળિયાઓની લાખો રૂપિયાની ગાડીઓ મંગાવી વેપારીઓને ગાડી પેટે 10% રકમ આપી બાકીના પેમેન્ટનું વેપારીઓને ચૂનો લગાવતો હતો અને આખી ગાડી બારોબાર પોતાની વગવાપરી વેચી મારી માતબર રકમ મેળવી લેતો હતો. ત્યારે આ વહીવટદાર ઘનશ્યામસિંહ કોના ઈશારે આ છેતરપિંડીના ધંધા કરી રહ્યો છે? ઘનશ્યામસિંહનો સંદીપ નામનો મળતિયો ચીટિંગના ગુનામાં અગાઉ જેલની હવા પણ ખાઈ ચૂક્યો છે.
ફરિયાદી દ્વારા અરજીમાં એ પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે વહીવટદાર ઘનશ્યામસિંહ અમદાવાદની નિકોલમાં અને ગાંધીનગરમાં રોયલ રિવેરા 2 નામની ફ્લેટની સ્કીમ તેમજ અન્ય સ્કીમો પણ બનાવેલ છે. જો તેના કેમેરા ચેક કરવામાં આવે તો સતત ઘનશ્યામસિંહની હાજરી જોવા મળે તેવા આક્ષેપ સાથે એસીબીમાં અરજી કરવામાં આવી છે. બુલેટિન ઇન્ડિયાની ટીમે ઘનશ્યામસિંહ પર લાગેલા આક્ષેપ મામલે વાત કરી તો ઘનશ્યામસિંહે ફરિયાદી દિગ્વિજયસિંહને ઓળખવાનો ઇનકાર કર્યો હતો. એસીબીમાં 29/12/2023ના રોજ અરજી કરવામાં આવી છે. જો કે હજુ સુધી એસીબી દ્વારા આ કેસમાં તપાસ કરવામાં આવી નથી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે એસીબીની તપાસમાં શું નીકળે છે.